Amreli જિલ્લાના ધારી ખાતે ખેડૂત કૃષિ ઉત્પાદક અને પ્રોસેસિંગ સહકારી મંડળી દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં કિસાન માર્કેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખેડૂતોની ઉપજને ખેતરથી માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવાની સુવિધાઓ મળી રહે તે માટે સાડા સાત વીઘામાં સ્થપાનાર યુનિટનું ખાતમુહૂર્ત પણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. ચાર વર્ષ પહેલાં ધારી ખાતે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન કાર્યરત કરવામાં આવ્યું હતું. હવે તેનો વિસ્તાર થતાં ખેડૂતોને ખાતર અને બિયારણ સહિતની અનેક સુવિધાઓ સરળતાથી મળી રહેશે.
અને કૃષિ વિભાગ તરફથી દસ હજાર એફપીઓ સમગ્ર દેશમાં બનાવવાના હતા, તે પૈકીનો એક એફપીઓ આપણા ધારીની અંદર બન્યો અને જેમનું ગઠન કરવાની વિધિ ભાવનાબેન ગોંડલિયાએ ઉપાડી. એ એફપીઓની સાધારણ સભા હતી, એક સહકારી મંડળીની સાધારણ સભા હતી. આ બંનેના કામો થકી શૂન્યમાંથી શરૂ થયેલી આ એફપીઓ રૂપિયા બસો કરોડના ટર્નઓવર સુધી પહોંચી, જે ખેડૂતોની જણસોને ખરીદી, એનું મૂલ્યવર્ધન કરી અને એમાંથી મળતી નફાની રકમ અમૂલ પેટર્ન પ્રમાણે ખેડૂતોને પરત આપવા માટેની વ્યવસ્થા અહીંયા ધારીમાં સફળતાપૂર્વક કરી રહ્યા છે. એ માટે એમને અભિનંદન.